પાપી સ્ત્રી, તારા ગંદા કર્મોના કારણે હું તારું ઘર છોડીને જાઉં છું.
શું તમને ખબર છે કે કેટલાક ઘરો એવા હોય છે જ્યાં માતા લક્ષ્મી ક્યારેય પ્રવેશ કરતી નથી? હા, કેટલીક નાની નાની ભૂલો એવી હોય છે જે લક્ષ્મીજીને ઘરથી દૂર કરી દે છે અને જ્યારે તે ઘર છોડીને જાય છે ત્યારે ત્યાં દુઃખ, પીડા અને દરિદ્રતા વસે છે. આજે આપણે જાણીએ કે કયા એવા કાર્યો છે જે માતા લક્ષ્મીને નારાજ કરે છે અને કેવી રીતે એક સ્ત્રીના કર્મો નક્કી કરે છે કે ઘરમાં સુખ રહેશે કે ગરીબી.
કહેવામાં આવે છે કે માતા લક્ષ્મીની આ કથાને જે પણ લોકો સાચા ભાવથી અંત સુધી જોઈ, લાઇક કરી, સબસ્ક્રાઇબ કરે છે, એના ઘરમાંથી માતા લક્ષ્મી ક્યારેય જતી નથી. જો ઈચ્છો છો કે માની આ વાર્તાથી તમારા ઘરમાં લક્ષ્મી આવે, તો અત્યારે જ આ શુભ કાર્ય કરી દો. માતા લક્ષ્મી તમારા ઘરમાં હંમેશ માટે વાસ કરશે.
કહેવાય છે કે માતા લક્ષ્મીને ક્યારેય ઇગ્નોર ન કરવા જોઈએ, કારણ કે તે દુઃખનું કારણ અને પાપના ભાગીદાર બનાવે છે. ખૂબ જૂના સમયની વાત છે. એક નાનકડા ગામમાં થોડા જ ઘર હતા. ચારે તરફ ખેતરો, કાચી ગલીઓ અને માટીની સુગંધ. ગામના મધ્યમાં શેઠ રામદયાલનું ઘર હતું. શેઠ કોઈ મોટો જમીનદાર નહોતો, પરંતુ મહેનતી અને ઈમાનદાર માણસ હતો. ગામમાં બધા તેને આદરપૂર્વક શેઠજી કહીને બોલાવતા. તેને અનાજનો નાનો વેપાર હતો જે ધીમે ધીમે ચાલુ થયો હતો. સવારે સૂર્ય ઉગતા જ તે કામ પર નીકળી પડતા અને સાંજે થાકીને ઘરે પાછા આવતા ત્યારે તેની પત્ની સુશીલાબાઈ હંમેશા દરવાજા પર સ્મિતથી તેનું સ્વાગત કરતી. સુશીલાબાઈ ખૂબ જ શાંત અને સંયમી સ્ત્રી હતી. તેના ચહેરા પર હંમેશા સાદગી ઝલકતી. માથા પર નાની બિંદી અને સાડીનો પાલવ હંમેશા માથે રાખતી. તે માનતી કે ઘરની સાચી શોભા સોના ચાંદીથી નહીં, પણ સ્વચ્છતા અને સાચા મનથી થાય છે. દરેક સવારે સૂર્ય ઉગે તે પહેલાં જ તે ઉઠી જતી, આંગણું બહોરીને સાફ કરતી, તુલસી પર પાણી ચઢાવતી અને પછી ચૂલ્હામાં અગ્નિ પ્રગટાવતી. એ જ તેની રોજની ક્રમશઃ ચાલતી દિનચર્યા હતી. સાદગીમાં ભક્તિ અને ભક્તિમાં અનુશાસન. ગામની સ્ત્રીઓ અવારનવાર કહેતી કે શેઠાણીના ઘરમાં તો માતા લક્ષ્મી પોતે વસે છે.
રામદયાલ અને સુશીલાબાઈનો એક જ પુત્ર હતો, અર્જુન. અર્જુન હજી ફક્ત 20 વર્ષનો યુવાન હતો, પરંતુ સંસ્કારોથી પાળેલો વધેલો હતો. તે દિવસભર પિતાના કામમાં હાથ લંબાવવો અને રાત્રે માતાની બાજુમાં બેસીને તેમની વાતો સાંભળતો. એક દિવસ તેણે માતાને કહ્યું, "માં, જ્યારે તમે તુલસીના આગળ દીવો પ્રગટાવો છો ને, ત્યારે લાગે છે કે ઘરમાં ખરેખર દેવી ઉતરી આવી છે." સુશીલાબાઈ સ્મિત કરીને બોલી, "બેટા, દેવી તો દરેક એ ઘરમાં રહે છે જ્યાં સ્વચ્છતા અને શ્રદ્ધા હોય. ફક્ત તેમને માનવાનું સાચું હૃદય જોઈએ." સમય પસાર થતો ગયો. ઘરમાં બધું સુખ શાંતિથી ચાલતું હતું, પણ કિસ્મતના ખેલ અનોખા હોય છે.
એક દિવસ સુશીલાબાઈને હળવો તાવ આવ્યો. તેમણે વિચાર્યું, 2 દિવસમાં ઉતરી જશે. પરંતુ તાવ ધીમે ધીમે વધતો ગયો. પહેલાં થાક, પછી નબળાઈ અને પછી એવી સ્થિતિ આવી કે તેઓ રસોડા સુધી પર જઈ શકતા ન હતા. રામદયાલે ગામના વૈદ્યને બોલાવ્યો. વૈદ્યજી આવ્યા, નાડી જોઈ, કેટલીક જડીબુટ્ટી અને દવા આપી, પરંતુ કોઈ ફરક ન પડ્યો. દિવસ પર દિવસ સુશીલાની તબિયત બગડતી ગઈ. ઘરનું વાતાવરણ, જે પહેલાં હાસ્ય અને પૂજાના મંત્રોથી ગૂંજતું હતું, હવે શાંત અને સુનસાન બનતું ગયું. રામદયાલ ઘણીવાર રાત્રે આંગણામાં બેસીને વિચારતો કે આ અચાનક બધું કેમ થઈ ગયું? શું મારી કમાણીમાં કોઈ ખોટ રહી ગઈ કે અમે કોઈનું મન દુભાવી દીધું? તે આકાશ તરફ જોઈને મનમાં બોલતો, મા લક્ષ્મી, જો મારી કોઈ ભૂલ થઈ હોય તો ક્ષમા કરજો. પણ જવાબમાં ફક્ત પવનની ધીમી સરસરાહટ જ સંભળાતી. અર્જુન હંમેશા માતાની પાસે રહેતો, કાળો બનાવતો, માથું દબાવતો અને ધીમે ધીમે એને સમજાયું કે ઘરની સાચી નીવ તો માતા જ હોય છે. સુશીલાબાઈ બીમાર પડતા જ ઘરની આખી વ્યવસ્થા બદલાઈ ગઈ હતી. જે રસોઈ હંમેશા ચમકતી હતી, હવે એવી ન રહી. સફાઈમાં ઢીલાશ આવવા લાગી. પૂજા પણ ક્યારેક થતી, ક્યારેક રહી જતી. ધીમે ધીમે એ પવિત્રતા, જે એ ઘરની ઓળખ હતી, જાણે કાળી પડી ગઈ.
એક રાતે જ્યારે શેઠ પોતાની પત્ની સુશીલાના માથા પાસે બેસેલો હતો, તેણે ધીમે અવાજમાં કહ્યું, સુશીલા, હું વિચારું છું કે હવે અર્જુનના લગ્ન કરી દઉં. સુશીલાબાઈએ ધીરે આંખો ખોલી અને બોલી, આટલી જલ્દી? હજી તો એ બાળક જ છે. રામદયાલ બોલ્યો, હવે એ બાળક નથી રહ્યો. ઘર સંભાળવાનો સમય આવી ગયો છે અને હું ઈચ્છું છું કે જ્યાં સુધી તું છે, નવી વહુને તારા હાથથી જમાડી લે અને જોઈ લે. આ કહેતા કહેતા એનો અવાજ ભારે થઈ ગઈ. સુશીલાએ થોડું વિચારીને ધીમે કહ્યું, જો તમને લાગે છે કે આ જ યોગ્ય છે તો લગ્ન કરી દેજો. બીજા જ દિવસે રામદયાલે નક્કી કરી લીધું કે તે પોતાના દીકરાને માટે એક એવી વહુ શોધશે જે સચ્ચરિત્ર અને સંસ્કારી હોય, જે ઘરને ફરી એ જ રીતે સજાવી દે જેમ તેની પત્ની સુશીલાએ સજાવ્યું હતું. ગામમાં વાત ફેલાઈ ગઈ કે શેઠ રામદયાલ પોતાના દીકરા અર્જુન માટે વહુ શોધી રહ્યા છે. ચબૂતરો બેસેલા હોય કે ચોરે બેઠેલા વડીલો હોય કે કૂવા પર વાતો કરતી સ્ત્રીઓ હોય, બધાની ચર્ચામાં એ જ વિષય હતો. કોઈ કહે, શેઠજીને તો મોટા ખાનદાનની વહુ જોઈતી હશે, તો બીજો બોલી ઉઠે, ના ભઈ, તેઓને તો સાદગી અને સંસ્કારવાળું ઘર જ પસંદ આવશે. ધીમે ધીમે આ વાત આખા વિસ્તારમાં ફેલાઈ ગઈ. હવે દરેકને ખબર પડી ગઈ હતી કે શેઠ રામદયાલ પોતાના દીકરા અર્જુન માટે ઘરગથ્થુ જીવનની શરૂઆત કરવાની તૈયારી કરી રહ્યા છે. સંબંધની વાતો શરૂ થઈ.
આજુબાજુના ગામોમાંથી લોકો પોતાના સૂચનો લઈને આવવા લાગ્યા. દરેક પોતાના ઘરની દીકરીની પ્રશંસા કરતા. શેઠ બધાની વાતો ધ્યાનથી સાંભળતો, પરંતુ દરેક વખતે તેના મનમાં એક જ વિચાર ગૂંથાતો કે સૌંદર્ય કે સંપત્તિથી ઘર નથી ચાલતું, ઘર તો સંસ્કાર અને સંયમથી બને છે. એ દરમિયાન શેઠનો જૂનો પરિચિત ગોવિંદજી મળવા આવ્યો. તેણે કહ્યું, શેઠજી, મારા સગાના ઘરમાં એક છોકરી છે, નામ છે રાધા. સીધી સાદી, ઘર સંભાળનારી અને વડીલોનો આદર કરનારી. મને લાગે છે કે તે તમારી વહુ બનવા યોગ્ય છે. શેઠ બોલ્યો, સારું, હું જઈને જોઈ આવું. પહેલાના સમયમાં પિતા પોતે જ જઈને છોકરી જોઈ આવતા હતા. બીજા દિવસે સવારે શેઠ એકલો જ નીકળ્યો. બપોર સુધીમાં તે એ ગામે પહોંચી ગયો જ્યાં રાધાનું ઘર હતું. ઘર ખૂબ સાદું, આંગણું સ્વચ્છ અને વાતાવરણમાં શાંતિ અને સાદગી હતી. રાધાના પિતાએ આદરપૂર્વક શેઠનું સ્વાગત કર્યું. વાતચીત દરમિયાન રાધા પાણી લઈને આવી. માથું નમાવેલું, શાંત અને સંસ્કારી સ્વભાવની. શેઠે મનમાં વિચાર્યું, હા, આ જ છે તે છોકરી જેને ઘર ચલાવવાની સમજણ લાગે છે. એ જ દિવસે શેઠે ત્યાં જ સંબંધ નક્કી કરી દીધો અને કહ્યું, હવે ફક્ત શુભ દિવસ કાઢજો, હું જલ્દી મારી વહુને અમારા ઘરે લઈ આવવા ઈચ્છું છું. ઘરે પરત જઈને સુશીલાબાઈને કહ્યું, મેં છોકરી જોઈ લીધી, નામ છે રાધા. સ્વભાવ ખૂબ સારો છે, ચહેરા પર સાદગી છે અને આંખોમાં આદર દેખાય છે. સુશીલાબાઈએ શાંતિથી કહ્યું, જો તમને મનથી યોગ્ય લાગી છે તો એ જ સારું. છોકરી એ જ સારી જે ઘરને અપનાવે. શેઠે માથું હલાવ્યું. મનમાં એક શાંતિનો અહેસાસ થયો. હવે લાગે છે કે ઘર ફરીથી સારું થઈ જશે. થોડા જ દિવસોમાં સંબંધ નક્કી થઈ ગયો, શુભ મુહૂર્ત નીકળ્યું અને બંને ઘરોમાં આનંદની લહેર દોડી આવી.
સમય પસાર થયો અને લગ્નનો દિવસ આવી ગયો. સરળતાથી પણ સંપૂર્ણ રીતિ રિવાજો સાથે લગ્ન થયા. રાધા હવે શેઠ રામદયાલના ઘરની વહુ બની ગઈ હતી. લગ્નને થોડા અઠવાડિયા વીતી ગયા. ઘરમાં નવી રોનક હતી. બધું જાણે ફરીથી જીવંત થઈ ગયું હતું. રાધા વહેલી સવારે ઉઠતી, આંગણામાં પાણી છાંટતી, તુલસીને નમન કરતી અને રસોડામાં મા અન્નપૂર્ણા માનો ભોગ તૈયાર કરતી. સુશીલાબાઈના ચહેરા પર સાંત્વનાનો તેજ હતો. તેમને લાગતું કે જાણે માતા લક્ષ્મી પોતે ઘરમાં આવીને વસ્યા હોય.
પરંતુ જેમ જેમ દિવસો પસાર થયા, રાધાની આદતો બદલાવા લાગી. હવે તે સવારે મોડી ઉઠવા લાગી અને થોડા જ દિવસોમાં આંગણાની સફાઈનો સમય બદલાઈ ગયો. આની પહેલાં સૂર્યોદય થયા પહેલાં જ સવર્ણીની ઝાડુની ધ્વનિ સંભળાતી હતી. હવે સૂર્ય આકાશમાં ચઢી આવતો છતાં આંગણામાં પાન પડ્યા જ રહેતા. એક સવારે સુશીલાબાઈ તુલસી પર પાણી ચડાવવા બહાર આવી તો જોયું, સાવરણી ખૂણામાં પડેલી હતી અને રાધા હજી ઉઠી નહોતી. તેઓ ધીમેથી રૂમમાં ગઈ અને નરમ અવાજમાં બોલી, વહુ બેટા, હવે તો સૂર્ય આંગણામાં આવી ગયો છે, ઉઠી જા. ઘરની રોનક તો સવારની સફાઈથી જ શરૂ થાય છે. રાધાએ અડધી ઊંઘમાં આંખ ખોલી અને બોલી, માજી, આજે બહુ ઊંઘ આવી રહી હતી, હજી થોડું વધુ સૂઈ જવા દો ને. સુશીલાબાઈ ધીમે બોલી, બેટા, વધુ ઊંઘવાથી મનમાં આળસ આવે છે અને જ્યારે મન આળસુ થઈ જાય ત્યારે લક્ષ્મીજી પણ ઘરની દિશા ભૂલી જાય છે. સવારની હવા અને સૂર્યની કિરણો ઘર માટે આશીર્વાદ સમાન હોય છે, તેને આમ ઊંઘમાં ઉડાડી ન દેવાય. રાધાએ હળવી સ્મિત સાથે કહ્યું, માં, હું કાલથી ધ્યાન રાખીશ.
પણ બીજા દિવસે ફરી એ જ થયું. સૂર્ય ઉગ્યો, પણ આંગણું શાંત રહ્યું. ક્યાંય ઝાડુની ધ્વનિ નહોતી. તુલસી માતાની માટી સુકાઈ ગઈ હતી, જાણે તેને પણ પાણીની રાહ હતી. થોડા દિવસો બાદ બીજી ઘટના બની. રાધા ઝાડુ લગાવી રહી હતી ત્યારે અચાનક ઝાડુ તેના પગને અડકી ગઈ. સુશીલાબેને જોતા જ અવાજ આપ્યો કે, રાધા બેટા, સાવરણી પગથી ન અડ, આ માં લક્ષ્મીનું પ્રતીક છે. રાધા હસતા બોલી, અરે માં, આ તો ફક્ત ઝાડુ જ છે, ભૂલથી લાગી ગઈ, હવે આમાં શું અપશકુન? સુશીલાબેને ઝાડુ ઉઠાવીને દિવાલ પાસે રાખી અને ધીમી રીતે કહ્યું, બેટા, એ જ તો ભૂલ છે. જ્યારે માણસ નાની વાતોને હલકામાં લે છે ત્યારે મોટી બરકતો અને લાભ એની પાસેથી રિસાઈ જાય છે. ઝાડુ ફક્ત સફાઈનું સાધન નથી, એ તો લક્ષ્મીજીનો આશીર્વાદ છે, જે ઘરમાંથી ગંદકી અને અશુદ્ધતા દૂર કરે છે. રાધાએ હળવે સ્વરે કહ્યું, માજી, તમે પણને દરેક વસ્તુને પૂજા બનાવી દો છો. સુશીલાબેન હસ્યા, પણ તેમની આંખોમાં એક ગંભીર ચિંતા ઝલકાઈ ગઈ. ધીરે ધીરે રાધાનું ધ્યાન ઘરના કામકાજ અને રસોઈમાંથી હટવા લાગ્યું. પહેલાં જે સવારે વહેલા ઉઠીને ઝાડુ લગાવતી, તુલસીને પાણી અર્પણ કરતી, એ હવે મોડું ઉઠતી. એક રાતે થાકી ગઈ હતી. ખાવાનું બનાવીને બાકીના એઠા વાસણ ચૂલ્હા પાસે જ મૂકી સૂઈ ગઈ. રાતે સુશીલાબેન પાણી પીવા ઉઠ્યા તો જોયું, રસોડામાં જૂઠા એઠા વાસણોનો ઢગલો લાગેલો. ચૂલ્હો હજુ ઠંડો પણ નહોતો થયો. સવાર થતાં જ તેમણે રાધાને બોલાવી, બેટા, રસોડું તો માતા અન્નપૂર્ણાનું સ્થાન છે,
ત્યાં ગંદકી કરવી અને છોડવી શુભ નથી. રાત્રે ગંદકી છોડવાથી નકારાત્મક ઊર્જા પેદા થાય છે. રાધાએ થાકેલા સ્વરે કહ્યું, માં, તમે તો હંમેશા ચિંતા જ કરો છો. હમણાં સાફ કરી દઈશ ને. સુશીલાબેન ઊંડી શ્વાસ લઈને બોલ્યા, બેટા, જે કામ સાંજનું હોય તેને સવાર સુધી ટાળવું એનો અર્થ છે લક્ષ્મીજીની કૃપા ટાળવી. સાફ રસોડામાંથી જ સુખ અને શાંતિ શરૂ થાય છે. રાધા ચૂપ રહી. તેના ચહેરા પર થાક અને ઉદાસી સ્પષ્ટ દેખાતી હતી. સાંજનો સમય હતો. સૂરજ ઢળી ગયો હતો અને ઘરમાં દીવો કરવાનો સમય થયો હતો. એ જ સમયે રાધાએ ઝાડુ ઉઠાવીને આંગણું સાફ કરવાનું શરૂ કર્યું. સુશીલાબેન તરત જ બોલ્યા, રાધા, સાંજે ઝાડુ નથી લગાવતા બેટા. આ સમયે માતા લક્ષ્મી ઘરમાં પ્રવેશ કરે છે. રાધાએ અટક્યા વગર કહ્યું, માજી, દિવસમાં સમય નથી મળતો એટલે સાંજે જ કરવું પડે છે. એમાં શું ફરક પડે છે? સુશીલાબેન દરવાજા પાસે ઊભા રહીને બોલ્યા, ફરક પડે છે બેટા. સાંજે ઝાડુ લગાવવાથી લક્ષ્મીજીના આશીર્વાદ ઘરની બહાર નીકળી જાય છે. બરકત ફક્ત કમાણીથી નથી આવતી, આદતોમાંથી આવે છે. રાધાએ સાવરણી એક બાજુ મૂકીને કહ્યું, માજી, હું તમારી ઇજ્જત કરું છું, પણ હવે જમાનો બદલાઈ ગયો છે. લોકો હવે આ બધી વાતો માનતા નથી. થોડા દિવસો પછી એક બીજી ઘટના બની. રાધાએ ખાવાનું પૂરું થયા બાદ એઠા વાસણો ચૂલ્હા ઉપર જ રાખી દીધા. સુશીલાબહેન રસોડામાં આવી અને બોલ્યા, બેટા, ચૂલ્હો તો માતા અન્નપૂર્ણાનું આસન છે. અહીં એઠા વાસણો નથી રાખતા. રાધાએ ઉપર જોયા વગર કહ્યું, માજી, બસ જગ્યા ન હોવાથી ત્યાં રાખ્યા છે. થોડી વારમાં ધોઈ દઈશ. સુશીલાબહેન બોલ્યા, રસોડામાં પવિત્રતા સૌથી જરૂરી છે. જો ચૂલ્હા પર ગંદકી રહેશે તો લક્ષ્મીજીની કૃપા પણ ઘટી જશે. રાધાએ હસીને કહ્યું, માજી, દરેક વસ્તુમાં દેવીને શોધવાનું બંધ કરો. ખાવાનું તો બનાવી જ દીધું ને, હવે થોડી વારમાં બધું સાફ થઈ જશે. સુશીલાબહેન ચૂપ રહી ગયા. તેમના ચહેરા પર નિરાશા દેખાતી હતી, પણ મનમાં હજુ પણ આશા હતી કે એક દિવસ રાધાને વાતોની સાચી સમજ આવી જશે. ધીરે ધીરે ઘરમાં વાતાવરણ બદલાવા લાગ્યું. જે ઘરમાં સવારે પૂજાની ઘંટડી વાગતી હતી ત્યાં હવે સન્નાટો છવાયો હતો. તુલસીની પાસેની માટી સુકાઈ ગઈ હતી, દીવો બુઝાયેલો રહેતો. સુશીલાબહેન હજી પણ દરરોજ સવારે તુલસી સામે ઊભી રહેતી અને પ્રાર્થના કરતી, હે માતા, આ ઘરમાં તમારી કૃપા જાળવી રાખજો, મારી વહુને સાચી સમજ આપજો. પરંતુ જેમ જેમ દિવસો પસાર થયા, ઘરનો પ્રકાશ ધીમે ધીમે ઓછો થવા લાગ્યો. શેઠ રામદયાળ હવે ચિંતિત રહેવા લાગ્યા. તેમને લાગતું કે ઘરમાં કોઈ અદૃશ્ય ભારપણું ફેલાઈ ગયું છે. એક દિવસ તેમણે સુશીલાબહેનને કહ્યું, લાગે છે માતા લક્ષ્મી રિસાઈ ગઈ છે.
સુશીલાબહેન ચૂપચાપ માથું નમાવ્યું. તેમને ખબર હતી કે આ બધું રાધાની બેદરકારીની આદતોનું પરિણામ છે, પરંતુ હજુ પણ તેમણે તેને વઢવાનું કે ઊંચા અવાજે કહેવાનું નહોતું ઈચ્છ્યું. તેમને વિશ્વાસ હતો કે પ્રેમથી સમજાવવાથી રાધા એક દિવસ બદલાઈ જશે. સમય પસાર થતો ગયો અને ઘરની રોનક ધીમે ધીમે માટીમાં મળી ગઈ. જે તુલસીની પાસે દર સવારે દીવો બળતો હતો, હવે ત્યાં ધૂળ જમા થવા લાગી હતી. રાધા હવે મોટાભાગે ઉદાસ કે વ્યસ્ત રહેતી. સફાઈ અધૂરી, પૂજા ક્યારેક થતી, ક્યારેક નહીં, અને ઘરમાં હવે તે આપણાપણું નહોતું જે પહેલે દરેક ખૂણામાં ઝલકતું હતું. શેઠ રામદયાલે સૌથી પહેલો બદલાવ તેમના વ્યવસાયમાં અનુભવ્યો. જે વહીવટ સોદા પહેલા ફાયદામાં જતા, હવે ઘાટામાં જવા લાગ્યા. ગોદામમાં અનાજમાં કીટકો અને જીવડા લાગી ગયા. કેટલાક સોદા અટકી ગયા અને જૂના ગ્રાહકો ધીમે ધીમે દૂર થવા લાગ્યા. શેઠ ઘણી રાતો જાગીને હિસાબ કિતાબ તપાસતા, પણ સમજાતું નહોતું કે ભૂલ ક્યાં થઈ રહી છે. એક સાંજે તેમણે સુશીલાબેનને કહ્યું, સુશીલા, અજીબ વાત છે, હવે કામમાં મન નથી લાગતું, જેમ કે બરકત અને આશીર્વાદ ક્યાંક ગુમ થઈ ગયા હોય. સુશીલાબેન ધીમા સ્વરે બોલ્યા, બરકત ત્યારે ગુમ થાય છે જ્યારે ઘરની પવિત્રતા ઘટી જાય. માતા લક્ષ્મી ત્યાં નથી ટકતી જ્યાં ગંદકી અને બેદરકારી ઘર કરી જાય. શેઠે ઊંડો શ્વાસ લીધો. તું કહેવા માંગે છે કે? એ બોલવાનું અધૂરું જ રહી ગયું, પણ બંનેની નજરો એક જ દિશામાં ઉઠી, રાધા તરફ. રાધા પણ આ બધું જોયા કરતી, પણ તેને લાગતું કે આ તો બસ સમયની માર છે. એક દિવસ શેઠ ગુસ્સામાં બોલ્યા, આખરે દરેક કામ ઉલટું જ કેમ થઈ રહ્યું છે? રાધાએ શાંત સ્વરે કહ્યું, પિતાજી, આ બધું અંધશ્રદ્ધા છે. વ્યવસાયમાં ઉતાર ચઢાવ તો થતા જ રહે છે. શેઠે આંખો ત્રાસી કરીને કહ્યું, તું નથી સમજી શકતી વહુ, જ્યારે ઘરની સ્ત્રીઓ રીતિ પરંપરા ભૂલી જાય છે ત્યારે ઘરની બરકત પણ પોતાનો રસ્તો ભૂલી જાય છે. એ દિવસ પછીથી ઘરમાંનું વાતાવરણ હજુ વધુ ભારે બની ગયું. ઘરમાં નાની મોટી વસ્તુઓ તૂટવા લાગી. રાધાએ હવે ધ્યાન આપવાનું બંધ કરી દીધું હતું. સાવરણી એક ખૂણે પડેલી રહેતી. રસોડામાં વાસણો ક્યારેક પૂરા સાફ ન થતા. સુશીલાબાઈ હવે મોટાભાગે મૌન રહેવા લાગી. દરેક સાંજે તે તુલસી પાસે બેસીને મનમાં કહેતી, હે માં, હવે કંઈક તું જ કર. એક રાત્રે જોરદાર પવન ફૂંકાયો. આંગણામાં રાખેલો દીવો ઓલવાઈ ગયો અને એ જ ક્ષણે ગોદામમાંથી ખબર આવી, શેઠજી, આગ લાગી ગઈ. શેઠ દોડ્યો, પણ બહુ મોડું થઈ ગયું હતું. ગોદામનું અડધું અનાજ બળી ગયું હતું. ગામવાળાઓ કહેતા, આવું તો પહેલે ક્યારેય નહોતું થયું. રામદયાલ ત્યાં જ જમીન પર બેસી ગયો. માથા પર હાથ રાખીને ધીમે બોલ્યો, લાગે છે માં લક્ષ્મીએ ખરેખર મોં ફેરવી લીધું છે. ઘરે પાછા ફરતા તેની આંખોમાં આંસુ હતા. એ રાત્રે ઘરમાં કોઈ બોલ્યું ન હતું. શેઠના દિલમાં પ્રથમવાર એ ઊંડું ભાન બેસી ગયું હતું કે હવે જો કંઈ નથી બદલાવાનું, તો આ ઘરની ખુશીઓ કદી પાછી નહીં આવે. શેઠની મહેનત, નામ અને ઇજ્જત બધું એકસાથે ડૂબી ગયું. ઘરનું વાતાવરણ પણ હવે સંપૂર્ણ બદલાઈ ગયું હતું. જે ઘરમાં દર સવાર પૂજાની ઘંટડી અને તુલસીની સુગંધ ગૂંજતી હતી, હવે ત્યાં સન્નાટો છવાયો હતો. શેઠ રામદયાળ હવે દિવસ રાત ચિંતામાં ડૂબેલો રહેતો. રાતે તે ઘણીવાર ફળિયામાં બેસીને બબડતો, મા લક્ષ્મી, તું ક્યાં જતી રહી? એક સાંજે શેઠ ઘેર આવ્યો. તેના ચહેરા પર ગુસ્સાનો લાલ રંગ છવાયેલો હતો. આંગણામાં બેસી ગયો અને જોરથી બોલ્યો, બસ, હવે હું આ બધું વધુ સહન નથી કરી શકતો. સુશીલાબાઈ ચોંકીને બોલ્યા, શું થયું જી? શેઠ ગુસ્સે બોલ્યો, શું કહું, બધું ખતમ થઈ ગયું. મહેનત, ઇજ્જત, વેપાર બધું ભસ્મ થઈ ગયું. તે થોડી ક્ષણ રોકાયો અને કડક નજરથી જોયું. તેની નજર રાધા પર અટકી ગઈ, જે નજીક જ ઊભી હતી. રાધા કાંપી ગઈ, ધીમે સ્વરે બોલી, પિતાજી, મારી શું ભૂલ છે? હું તો દરરોજ કામ કરું છું. શેઠનો અવાજ ભારે અને કંપતો હતો. કામ? તે તો ઘરના રૂપને જ બદલી નાખ્યું બુ. ન સફાઈ, ન શ્રદ્ધા, ન સવારનો દીવો. જ્યારે સ્ત્રી ઘરની મર્યાદા ભૂલી જાય, ત્યારે માતા લક્ષ્મી પણ તેને છોડીને ચાલી જાય છે. જે દિવસે તું આ ઘરમાં આવી, તે દિવસથી ઘરની બરકત ઘટી ગઈ. રાધાની આંખો ભરાઈ આવી. તે રડતા રડતા બોલી, પિતાજી, મેં ક્યારેય કોઈના પ્રત્યે ખરાબ ઈરાદો નથી રાખ્યો. મેં ફક્ત મારી રીતે જીવવાની કોશિશ કરી. જો પૂજામાં થોડું મોડું થાય કે સફાઈમાં ખામી રહી જાય, તો શું બધા વિનાશની જડ હું જ છું? શેઠ ગુસ્સામાં ઉઠી ગયા અને જોરથી બોલ્યા, હા, કારણ કે ઘરનો પાયો સ્ત્રીના કર્મોથી જ ટકી રહે છે. જો એ જ ઢીલી પડી જાય, તો આખું ઘર ઢળી પડે છે. તારા આવ્યાથી ન શાંતિ રહી, ન બરકત. હવે હું તને વધુ કંઈ નથી કહેતો, ફક્ત એટલું જ કે આ ઘરમાંથી ચાલતી થા રાધા, જા અને તારા કર્મો પર પોતે વિચાર કર. રાધા સ્તબ્ધ રહી ગઈ. તેણે કાંપતા અવાજમાં કહ્યું, માજી, તમે તો કંઈ કહો. શું સાચે મારા જ કારણે આ બધું થયું? સુશીલાબાઈની આંખોમાં આંસુ હતા, પરંતુ પતિના ગુસ્સાને જોઈને કોઈ શબ્દો બહાર ન નીકળ્યા. રાધાના ગાલ પર આંસુ સરકી પડ્યા. શેઠે કડક અવાજમાં કહ્યું, હવે આ ઘરમાં ત્યારે જ પાછી આવજે જ્યાં સુધી મન અને ઘર બંને પવિત્ર ન થઈ જાય. રાધાએ કંઈ કહ્યા વિના માથું ઝુકાવ્યું. તેણે ધીમેથી દહેલીજ પાર કરી.
એ જ દહેલીજ જ્યાં થોડા મહિના પહેલા તેણે પહેલી વાર પગ મૂક્યો હતો. રાધા કંઈ બોલ્યા વિના, કોઈ સામાન વિના, આંસુઓથી ભીંજાયેલી સાડીમાં એ ઘર છોડીને નીકળી ગઈ. પગ ભારે હતા, પરંતુ મનમાં એક સંકલ્પ સળગી રહ્યો હતો. હવે તે મા લક્ષ્મી પાસે ક્ષમા માંગશે, ભલે એની માટે તેને પોતાને અર્પણ કેમ ન કરવી પડે. રાત ઠંડી ધકાયેલી હતી, રસ્તો સુનસાન. ગામની બહાર નીકળતા જ ઘનઘોર જંગલ શરૂ થઈ ગયું. વૃક્ષોની છાયામાંથી ચાંદાના કિરણો પણ મુશ્કેલથી જ જમીન પર પહોંચી રહ્યા હતા. તે એક જૂના વડના ઝાડ નીચે બેસી ગઈ. આંસુ રોકાઈ રહ્યા નહોતા, પણ અંદર એક અજબ માફી અને કરુણા હતી. તેણે હાથ જોડીને કહ્યું, મા લક્ષ્મી, જ્યાં સુધી તમે દર્શન નહીં આપો ત્યાં સુધી હું અન્ન નહીં ગ્રહણ કરું અને જળ નહીં પીઉં. રાત વીતી ગઈ, દિવસ નીકળ્યો. ભૂખથી શરીર તૂટી રહ્યું હતું, પણ તેનું મન વધુ મજબૂત બનતું ગયું.
ત્રીજા દિવસે જ્યારે સૂર્ય ઢળવા લાગ્યો, ત્યારે ચારે બાજુ અચાનક હળવો પ્રકાશ ફેલાઈ ગયો. રાધાએ આંખો ખોલી. સામે સુવર્ણ આભા હતી અને એ આભામાંથી એક દિવ્ય સ્વર નિસરી રહ્યો હતો. રાધા કાંપતા શરીરે ઊભી થઈ ગઈ. માં લક્ષ્મી, શું ખરેખર તમે મારા સામે છો? માં લક્ષ્મી સ્મિત કરી. તેમનું મુખ પ્રકાશથી ભરેલું હતું. હા બેટા, હું આવી છું. તારો આહ્વાન સાચો હતો. તારો પશ્ચાતાપ મને અહીં ખેંચી લાવ્યો છે. પણ બેટા, મને કહે કે તું દુઃખી કેમ છે? રાધાએ જમીન પર માતાને નમન કરી આંસુઓથી ભરેલા અવાજમાં બોલી, માં, મારાથી ઘણી ભૂલો થઈ ગઈ. મેં તમારી પરંપરાઓને અવગણ્યા, સાસુજીની વાતોને જૂની માન્યતાઓ સમજી અને હવે મારા કારણે બધું નષ્ટ થઈ ગયું. કૃપા કરીને કહો માં, મેં કઈ કઈ ભૂલ કરી? મા લક્ષ્મીનો સ્વર મધુર હતો, પણ ગંભીરતા ભરેલો. બેટા, સાંભળ, જ્યારે કોઈ સ્ત્રી આ ભૂલો કરે છે ત્યારે હું પોતે એ ઘર છોડીને દૂર ચાલી જાઉં છું. તેમણે પોતાની ઉજળી હથેળી ઊંચી કરી અને એક પછી એક સમજાવ્યું.
પહેલી ભૂલ: જ્યારે કોઈ સ્ત્રી સાવરણીને પગથી અડાડીને ઠેબકે છે, ત્યારે તે મા લક્ષ્મીનું અપમાન કરે છે, કારણ કે સાવરણી સ્વચ્છતા અને સમૃદ્ધિનું પ્રતીક છે. બીજી ભૂલ: જ્યારે એઠા જૂઠા વાસણો ચૂલા પર રાખવામાં આવે છે, ત્યારે અન્નની દેવી માં અન્નપૂર્ણા રીસાઈ જાય છે. જ્યાં અપવિત્રતા રહે છે, ત્યાં હું પ્રવેશ નથી કરતી. ત્રીજી ભૂલ: જ્યારે દહેલીજ અને બારણામાં બેસીને ભોજન લેવાય છે, ત્યારે તે સ્થાન, જે સ્વાગત અને આશીર્વાદનું પ્રતીક છે, અશુદ્ધ થઈ જાય છે.
હું દહેલીજ પરથી પાછી વળી જાઉં છું. ચોથી ભૂલ, જ્યારે સાંજના સમયે ઝાડુ અને સાવરણી લગાવવામાં આવે છે, ત્યારે એ સમય મારા આગમનનો હોય છે અને તે મારું સ્વાગત કરવા બદલે મને જ બહાર કાઢી દે છે. પાંચમી ભૂલ, જ્યારે સ્ત્રીઓ મોડે સુધી સૂતી રહે છે અને સૂર્ય ઉગ્યા પછી પણ ઘર બંધ રહે છે, ત્યારે આળસને કારણે ઘરની ઊર્જા નષ્ટ થાય છે. હું આવા ઘરોમાં નથી રોકાતી. છઠ્ઠી ભૂલ, જ્યારે આંગણાની સફાઈ થતી નથી, ત્યારે ત્યાં નકારાત્મકતા ફેલાય છે. હું જ્યાં ગંદકી જોઉં છું, ત્યાંથી પાછી ફરી જાઉં છું. સાતમી ભૂલ, જ્યારે જૂઠા એઠા વાસણો રાત્રે રસોડામાં પડેલા રહે છે, ત્યારે તે અંધકારને આમંત્રણ આપે છે અને હું એવા ઘરોમાંથી વિદાય લઈ લઉં છું. આઠમી ભૂલ, જ્યારે કોઈ દરવાજાને પગથી કે જોરથી ઠોકર મારે છે, ત્યારે તે ઘરની મર્યાદાને આઘાત પહોંચાડે છે. હું ત્યાં રહી શકતી નથી જ્યાં આદર ન હોય. નવમી ભૂલ, જ્યારે ઘરમાં ઝઘડા, કંકાશ અને કડવાશ રહે છે, ત્યારે મારું સ્વરૂપ, જે શાંતિ છે, ત્યાં સ્થિર રહી શકતું નથી. દસમી ભૂલ, જ્યારે સ્ત્રીઓ પોતાની પૂજા, સફાઈ અને સંયમને હળવાશથી લે છે, ત્યારે તેઓ પોતાના જ હાથોથી સુખના દ્વાર બંધ કરી દે છે.
મા લક્ષ્મીનો સ્વર ધીમો થયો. યાદ રાખ બેટા, હું હંમેશા ત્યાં જ વસું છું જ્યાં સ્વચ્છતા, શ્રદ્ધા અને સાચું મન હોય. આ રીતિ નથી, જીવનનું સંતુલન છે. રાધાની આંખોમાંથી આંસુઓ રોકાતા નહોતા. તે કાંપતા સ્વરે બોલી, માં, હવે સમજી ગઈ છું. ઘરની રોનક સજાવટથી નહીં, પરંતુ આદર અને પવિત્રતાથી આવે છે. મા લક્ષ્મી હસ્યા અને બોલ્યા, તે ભૂલ સ્વીકારી છે, એટલે હવે તારું ઘર ફરી પ્રકાશિત થશે. જા બેટા, તારા સાસરે પાછી જા. તારા પરત ફરતા જ તારી બરકત પણ પાછી આવશે. એટલું કહી દેવી લક્ષ્મીનું રૂપ ધીમે ધીમે પ્રકાશમાં વિલીન થઈ ગયું. રાધા ત્યાં જ નમેલી રહી, હાથ જોડીને બોલી, માં, હું તમારું વચન નિભાવીશ. આ જન્મમાં ફરી કોઈ એવી ભૂલ નહીં કરું. પછી તેણે માથું ઊંચું કર્યું. આંસુઓમાં મોઢું ઝળહળતું હતું. તેના પગ ગામ તરફ ફરી પાછા વળી ગયા. તેને જે ક્ષણે ઘરમાં પગ મૂક્યો, સુશીલાબાઈ દોડી આવી, રડતા રડતા બોલી, રાધા, તું પાછી આવી ગઈ બેટા? રાધા નમ્રતાથી બોલી, માંજી, હવે હું બધું સમજી ગઈ છું. માં લક્ષ્મી એ જ ઘરમાં વસે છે જ્યાં સફાઈ, પૂજા અને શ્રદ્ધા એક સાથે હોય. એ જ દિવસથી ઘરમાં ફરી રોનક પરત આવી ગઈ. વેપાર ધંધો વળતો ગયો અને આખા ગામમાં ચર્ચા થવા લાગી કે શેઠજીના ઘરમાં માં લક્ષ્મી ફરીથી વસવા લાગી. મિત્રો, યાદ રાખજો, જે સ્ત્રીઓ ઘરમાં ગંદકી રાખે છે, મોડી ઉઠે છે, રસોડામાં એઠા વાસણો મૂકે છે, સાંજે સાવરણી ફેરવી કચરો કાઢે છે,
દહેલીઝ દરવાજા પર બેસે છે અથવા સફાઈને નબળાઈમાં લે છે, એવા ઘરોમાં ક્યારેય મા લક્ષ્મી પ્રવેશ કરતી નથી. એવા ઘરોમાં સુખ ટકતું નથી, પણ દરિદ્રતા અને દુઃખનું નિવાસ થઈ જાય છે. મા લક્ષ્મી તો એ જ ઘરોમાં નિવાસ કરે છે જ્યાં સ્વચ્છતા, સત્યતા અને શ્રદ્ધા હોય. તો બહેનો અને ભાઈઓ, જો તમે ઈચ્છો છો કે તમારા ઘરમાં માં લક્ષ્મીજીની કૃપા સદાય માટે બની રહે, તો આ પવિત્ર જ્ઞાનને લાઇક, સબસ્ક્રાઇબ કરો અને આ 10 ભૂલોને આજથી જ છોડો અને મા લક્ષ્મીના આને તમારા ઘરને પવિત્ર રાખો. જો તમને મા લક્ષ્મી અને રાધાની આ વાર્તા ગમી હોય તો આ વિડીયોને લાઇક કરો, તમારા બધા મિત્રો અને પરિવારજનો સાથે શેર કરો અને આવી જ આધ્યાત્મિક અને પ્રેરણાદાયી કથાઓ સાંભળવા માટે અમારી ચેનલ વાસ્તુ વાર્તા અને વાણીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને કમેન્ટમાં જરૂર લખજો, જય મા લક્ષ્મી.